નમસ્કાર મિત્રો, તમારું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, આજની વાર્તા ખૂબ જ માહિતીપ્રદ છે. આ વાર્તાને સંપૂર્ણ અંત સુધી સાંભળજો. આ વાર્તા તમને તમારા જીવનમાં ઘણી પ્રેરણા આપશે. ભગવાન શું કહે છે, જે પણ આ વાર્તાને શરૂઆતથી અંત સુધી સાંભળે છે તેમના પુત્ર પર ક્યારેય કોઈ સંકટ આવતું નથી. સાથે જ ભગવાન ભોલેનાથના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ કથા મહાશિવરાત્રિની છે અને આનું વર્ણન Shiv Puran માં પણ કરવામાં આવ્યો છે. મિત્રો, શિવરાત્રિ મહા મહિનામાં આવે છે અને આજે અમે એક ચકલીની મહાશિવરાત્રિ પવિત્ર વાર્તા રજૂ કરવા જઈ રહ્યા છીએ. આ વાર્તા એટલી પવિત્ર છે કે શિવરાત્રિનું વ્રત રાખનારાઓ માટે આ વાર્તા રામબાણ જેવી છે. ભગવાન શિવના વ્રત રાખનારા લોકો માટે આ વાર્તા કોઈ આશીર્વાદથી ઓછી નથી. લોકો આ વ્રત વાર્તા ચોક્કસ સાંભળવી જોઈએ. જે લોકો સોમવારે વ્રત રાખે છે, જે લોકો આ કથા સાંભળે છે, તેઓ ભગવાન દેવાધિદેવ મહાદેવની અનંત કૃપાથી ધનવાન બને છે. સાથે જ આ વાર્તા મનુષ્યને સારા કાર્ય કરવાની પ્રેરણા આપે છે. મનુષ્ય પોતાના જીવનમાં સાચા માર્ગ પર ચાલવાની પ્રેરણા આપે છે. દર્શક મિત્રો, કથા શરૂ કરતા પહેલાં કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ ચોક્કસ લખજો. મિત્રો, વાર્તા શરૂ શરૂઆત કરીએ. પ્રાચીન સમયની વાત છે. એક નગરમાં એક શેઠ અને એક શેઠાણી રહેતા હતા. જે શેઠ ખૂબ જ ધનવાન હતા. તેમની પાસે અનંત ધન, અન્ન અને ધન હતું, કોઈ કમી ન હતી. પરંતુ કમી ન હતી પરંતુ તે શેઠને તેમના જીવનમાં ક્યારેય કોઈ દાન દક્ષિણા, કોઈ ધાર્મિક કે પુણ્ય કાર્ય કર્યું નથી. તેઓ ક્યારેય કોઈ ગરીબ બ્રાહ્મણને દાન આપ્યું ન હતું અને તેમની પાસે કોઈ ખાવાવાળું પણ ન હતું. તે શેઠ અને શેઠાણી કોઈ સંતાન ન હતું. શેઠની ખૂબ જ સુંદર હવેલી હતી, જે નજીક એક પીપળાનું ઝાડ હતું અને તે પીપળાના ઝાડમાં એક સુંદર ચકલી રહેતી હતી. તેને પોતાનો માળો બનાવ્યો હતો. પક્ષીને બે નાના બચ્ચા હતા. ચકલી દરરોજ નગરમાં અનાજ અને પાણી લેવા જતી અને અનાજ અને પાણી એકત્રિત કર્યા પછી તે તેના માળામાં પાછી આવી જતી અને તેના બાળકોને ખવડાવ ખવડાવતી. ચકલી દરરોજ તે શેઠના ઘરે પણ જતી હતી, પણ તેને ત્યાં એક પણ દાણાનો અનાજ મળતો ન હતો. પછી ચકલી ત્યાંથી આગળ વધતી. જ્યારે ચકલી મનમાં વિચારવા લાગે છે કે આખા શહેરમાં સૌથી મોટી હવેલી આ શેઠને છે અને તે ખૂબ જ ધનવાન વ્યક્તિ છે, છતાં પણ તે ક્યારેય કોઈને દાન આપતા નથી, ક્યારેય કોઈ સાધુને દાન આપતા નથી, ક્યારેય કોઈ ધાર્મિક કાર્ય કરતા નથી, ક્યારેય કોઈ લાચાર વ્યક્તિને મદદ કરતા નથી, તે પ્રાણીઓને મદદ કરતા નથી અને પક્ષીઓને ક્યારેય આ ખોરાક આપતા નથી. આ શેઠ ખૂબ જ કંજૂસ છે. એક દિવસ સવારે તે ચકલી તેના માળામાંથી ઉડી અને શેઠની હવેલી પર જઈ બેઠી બેઠી જ્યારે તે ચકલી શેઠની હવેલી પર જઈને બેસતી હતી ત્યારે શેઠ અને શેઠાણી કોઈ વાત કરી રહ્યા હતા. શેઠાણી તેમના પતિને કહી રહી હતી કે સ્વામી, આપણી પાસે ખૂબ જ સંપત્તિ છે. આખા શહેરના લોકો તમને નગર શેઠ કહે છે. આપણી પાસે પૈસાની કોઈ કમી નથી, પણ આ પૈસાનું આપણે શું કરીશું? આપણે કોઈ પુત્ર નથી, આપણે કોઈ વારસદાર નથી. આ પૈસાને ખાવાવાળો કોઈ કોણ હશે? હવે પછી શેઠને શેઠાણીને કહે છે કે હે ભાગ્યવાન, આપણો કોઈ પુત્ર નથી, તેમાં મારો શું વાંક છે? આપણું નસીબ કંઈક આવું છે. એવું બની શકે છે કે આપણા નસીબમાં સંતાન સુખ જ ન હોય. શેઠ કહે છે કે જ્યાં સુધી આપણે જીવીએ છીએ ત્યાં સુધી આપણે આ સંપત્તિ વાપરીએ છીએ, તે પછી જેની પાસે નસીબ હશે તે આ માલકી મિલકત ખાશે. શેઠ શેઠાણી બંને આવી રીતે વાતો કરે છે અને ચકલી ખૂબ ધ્યાનથી સાંભળવા લાગે છે. શેઠ અને શેઠાણી આખી વાત સાંભળ્યા પછી ચકલી ત્યાંથી ઉડી જાય છે અને અનાજ અને પાણી લીધા પછી તેને તેના માળામાં જાય છે. મિત્રો, હવે ચકલીને દરરોજ શેઠના ઘરે જવાનું શરૂ કર્યું અને તેની આખી વાર્તા સાંભળવાનું શરૂ કર્યું. શેઠની જે પત્ની હતી તે ખૂબ જ સારી સ્વભાવની હતી અને તેના હૃદયમાં ધર્મ અને દયા હતી. જ્યારે શેઠાણી દરરોજ તે ચકલીને જુએ છે તો ધીરે ધીરે શેઠાણીને તે ચકલી સાથે લગાવ વધે છે. ધીમે ધીમે તે ચકલી સાથે જોડાઈ જાય છે. હવે શેઠાણી તે ચકલીને શેઠથી છુપાઈને દાણા નાખવાનું શરૂ કરે છે અને ચકલી અનાજ ખાતી આવી રીતે ઘણા દિવસો પસાર થઈ જાય છે. એક દિવસ ચકલીને મનમાં વિચાર આવે છે કે આ શેઠાણી ખૂબ જ સારી છે અને તે તે મને ખૂબ જ અનાજ ખવડાવે છે, પણ તેમના ઘરમાં કોઈ પુત્ર નથી. પછી તે મનમાં વિચારવા લાગે છે કે શેઠાણીને દીકરો મળે તો માટે શું કરવું જોઈએ? ચકલી વિચારવા લાગે છે કે જ્યાં સુધી એક મહિલા માતા ન બને ત્યાં સુધી તેનું સ્ત્રી હોવું નકામું બને છે. એક સ્ત્રીનું દુઃખ એક સ્ત્રી જ સમજી શકે છે. સ્ત્રી જીવિત છે ત્યારે જ સફળ છે. જ્યારે તે માતા બને છે, એક મહિલા સૌથી મોટું સુખ ત્યારે મળે છે જ્યારે તે માતા બને છે. આ વિચારને પક્ષી ખૂબ જ દુઃખી થઈ જાય છે અને ચકલી વિચારવા લાગે છે કે શેઠાણી એટલી સરળ અને પ્રેમાળ સ્ત્રી છે જે મને દરરોજ ભોજન ખવડાવે છે, મારે શું કરવું જોઈએ? જેની સાથે તેના ઘરે દીકરાનો જન્મ થાય છે અને તેમને પુત્ર મળે મળે. તે વિચારવા લાગે છે કે મારે શું કરવું જોઈએ? એક દિવસ ચકલીના મનમાં આવે છે કે હું ભગવાન ભોલેનાથ પાસે કેમ ના જાઉં અને આ શેઠ અને શેઠાણીને તેમના પુત્ર માટે પ્રાર્થના કરું અને તેમને વિનંતી કરું. આવું વિચારીને ચકલી તેના પતિ ચકાને કહે છે કે હે સ્વામી, હું થોડા દિવસો માટે ક્યાંક જઈ રહી છું. તમે આપણા બાળકોનું ધ્યાન રાખો, સમયસર તેમની સંભાળ રાખો, ખોરાક અને પાણી આપજો. હું થોડા સમય પછી પાછી આવીશ. આટલું કહીને તે ચકલી તેના માળામાંથી ઉડી જાય છે. પછી ચકલી દિવસ રાત ઉડે છે, ભૂખ્યા અને તરસ્યા રહે છે. તે ઉડતું ઉડતું જ રહે છે અને ઉડતું જ રહે છે. અંતે તે કૈલાસ પર્વત પર પહોંચે છે.
જ્યાં ભગવાન ભોલેનાથ પર માતા પાર્વતી હતા. ચકલી ઉડીને માતા પાર્વતીના ચરણમાં પડે છે. ચકલી માતા પાર્વતીના ચરણોમાં બેસે છે, તે તરસ અને બેભાન થઈ જાય છે. માતા પાર્વતી તે ચકલીને પોતાના હાથમાં લઈ હોશમાં લાવે છે અને કહે છે કે મારી દીકરી, તું ક્યાંથી આવી છે? તું ખૂબ જ પરેશાન અને દુઃખી છે. ચકલી માતા પાર્વતીને કહે છે, માતા, હું ખૂબ જ દુઃખી છું અને હું દુઃખી ખૂબ દૂરથી આવી છું. હું મારા પોતાના દુઃખથી દુઃખી નથી, હું કોઈ બીજાના દુઃખથી દુઃખી છું. પછી માતા પાર્વતી કહે છે કે હે દીકરી, મને સ્પષ્ટ રીતે કહો કે વાત શું છે, મને સમજાવો. પછી ચકલી કહે છે, માતા, જ્યાં હું રહું છું ત્યાં એક શેઠ અને શેઠાણી રહે છે, તેમને કોઈ પુત્ર નથી. આટલું કહીને તે ચકલી ફરીથી બેભાન થઈ જાય છે. માતા પાર્વતી તે ચકલીને હોશમાં લાવવાનો પ્રયાસ કરે છે ને ઘણા સમય પછી ચકલી હોશમાં આવે છે. પછી માતા પાર્વતી તેને થોડું ખોરાક અને પાણી ખવડાવે છે અને ચકલીને કહે છે કે દીકરી, ચિંતા ના કર, મહાદેવ થોડી વારમાં ધ્યાનમાંથી જાગી જશે. તે પછી જ્યારે આપણે ભગવાન સાથે વાત કરીશું. થોડી વાર પછી ભગવાન ભોલેનાથ પોતાની સમાધિમાંથી ઊભા થાય છે અને માતા પાર્વતી પક્ષીને હાથમાં લઈને મહાદેવની સામે જાય છે અને મહાદેવ કહે છે કે હે પ્રભુ, એક નગરમાં શેઠ અને શેઠાણી રહે છે, શું તેમના ભાગ્યમાં કોઈ પુત્ર છે કે નહીં? પછી મહાદેવ ધ્યાન કરે છે અને જુએ છે અને માતા પાર્વતીને કહે છે કે હે દેવી, શેઠ અને શેઠાણીના ભાગ્યમાં કોઈ પુત્ર નથી. પછી માતા પાર્વતી કહે છે કે પ્રભુ, જો તેમના ભાગ્યમાં કોઈ પુત્ર નથી તો તમારે તેને પુત્ર આપવો જ પડશે. પરંતુ મહાદેવ કહે છે કે પાર્વતી, તમે કેમ આગ્રહ કરી રહ્યા છો? જો તેના નસીબમાં પુત્ર નથી, હું તેને પુત્ર કેવી રીતે આપી શકું? પણ માતા પાર્વતી આગ્રહ કરે છે અને કહે છે, આ પક્ષી ખૂબ દૂરથી આવ્યું છે અને એવી આશા સાથે આવ્યું છે કે આપણે તેને મદદ કરીશું. આ આશા સાથે તે ભૂખ્યા અને તરસ્યા ઉડતા આટલે દૂર સુધી આવ્યું છે અને તેને ખાલી હાથે મોકલ મોકલી શકાતા નથી. માતા પાર્વતી પાસેથી આટલું સાંભળ્યા પછી દેવાધિદેવ મહાદેવ કહે છે કે ઠીક છે, તમે દરેક વખતે આગ્રહ કરો છો અને મારે તમારી જીદ પૂરી કરવી પડે છે. તમે આગ્રહ કરી રહ્યા છો તો ઠીક છે, આપણે તે શેઠને અને શેઠાણીને એક પુત્ર આપીશું. પણ મહાદેવ આગળ કહે છે કે ચકલીને કહે છે કે શેઠ અને શેઠાણીને કોઈ દાન ધર્મ કરતા નથી, કોઈ પુણ્યનું કામ કરતા નથી, કોઈ પવિત્ર ગ્રંથ વાંચતા નથી, તેમને કોઈ ગ્રંથ પુરાણોનું જ્ઞાન નથી. આવા નાસ્તિકોને જો તેઓ નાસ્તિકમાંથી સ્વાસ્તિક બનાવવા લાગે તો આપણે તેમને પુત્ર આપીશું. તેમને દાન પણ કરવું પડશે અને મંદિરમાં પણ જવું પડશે, સાધુને ભિક્ષા આપવી પડશે અને ભગવાન સ્તોત્રોના ગાવા પડશે, તેમને પુત્ર પ્રાપ્ત થઈ શકે છે. પછી પક્ષી કહે છે કે પ્રભુ, હું શેઠ અને શેઠાણીની મંદિરે આવવા, ઉપવાસ અને ઉત્સવ કરવા, દાન કરવા અને દક્ષિણા આપવા માટે મારા શ્રેષ્ઠ પ્રયાસ કરીશ. હું પછી મહાદેવ કહે છે કે તથાસ્તુ. પછી ચકલી મહાદેવ અને પોતાના માતા પાર્વતીને પ્રણામ કરે છે અને ત્યાંથી ઉડી જાય છે અને પોતાના માળામાં પાછી આવે છે. ત્યારે પછી નવ મહિના પછી શેઠાણીને એક સુંદર પુત્રની પ્રાપ્તિ થાય છે. શેઠ અને શેઠાણી તે પુત્રને મળીને ખૂબ જ ખુશ થાય છે. ચકલી પણ તેની મહેનતનું ફળ જોઈને ખૂબ ખુશ થાય છે. પક્ષી પણ વિચારવા લાગે છે, આ શહેરમાંથી સૌથી ધનિક માણસ શેઠ છે અને જ્યારે આ શેઠ તેના દીકરાને સારી વસ્તુઓ ખવડાવે છે ત્યારે તેમાંથી કેટલાક નીચે પડી જશે અને આપણે પણ તેને ખાવા મળશે. આ વિચારની પક્ષી ખૂબ જ ખુશ થાય છે. ધીમે ધીમે શેઠનો દીકરો મોટો થવા લાગે છે. એક શિવરાત્રી, બીજી શિવરાત્રી, ત્રીજી શિવરાત્રી ગઈ અને ચોથી શિવરાત્રી ગઈ. જ્યારે પાંચમી શિવરાત્રી આવવાની હોય છે ત્યારે ચકલી ખૂબ જ ચિંતિત, ખૂબ જ દુઃખી થઈ જાય છે. તે વિચારવા લાગે છે કે શેઠનો દીકરો હવે પાંચ વર્ષનો થઈ ગયો છે અને આ શેઠ અને શેઠાણી ખૂબ હજુ સુધી કોઈ દાન કે દક્ષિણા આપતા નથી, કોઈ મંદિરે જતા નથી, કોઈને દાન આપતા નથી, કોઈ પુણ્ય કરતા નથી. હવે આ વિચારીને ચકલી ખૂબ જ દુઃખી થઈ જાય છે. ચકલી વિચારવા લાગે છે કે જો આ લોકો તેઓ દાન પુણ્ય કરવાનું શરૂ નહીં કરે તો તેમના પુત્રનું આયુષ્ય ટૂંકું થશે અને તે ખૂબ જ જલ્દી મૃત્યુ પામશે. આ વિચારીને પક્ષી ખૂબ જ દુઃખી અને ચિંતિત થઈ જાય છે અને ચકલી વિચારવા લાગે છે કે જો હું શેઠ અને શેઠાણીને કહીશ તો હું તેમને કેવી રીતે કહીશ? તેઓ મારી ભાષા સમજી શકતા નથી, તેઓ મારા હાવભાવ સમજી શકતા નથી. હવે મારે શું કરવું જોઈએ? આ વિચારીને પક્ષી ખૂબ જ દુઃખી થઈ જાય છે. ત્યાં સુધીમાં ચક ચકલીના બાળકો પણ મોટા થઈ ગયા હતા. પક્ષી તેના બાળકોને કહે છે કે દીકરાઓ, તમે તમારું ધ્યાન રાખો, હું થોડા દિવસો માટે ક્યાંક જઈ રહી છું. પછી ચકલી ફરીથી તેના માળામાંથી ઉડી જાય છે અને સીધું કૈલાસે જાય છે. કૈલાસ ગયા પછી તે માતા પાર્વતીને પગ પર પડે છે. માતા પાર્વતી પક્ષીને ઉપાડીને કહે છે કે દીકરી, હવે તને શું તકલીફ છે? તે જેમ કહ્યું હતું તે શેઠ શેઠાણીને એક પુત્ર થયો છે, હવે તું ફરીથી કેમ આવી છે? પછી ચકલી માતા પાર્વતીને કહે છે કે માતા, શેઠ અને શેઠાણી એક પુત્ર થયો, પણ હું શેઠ અને શેઠાણીને સાચા માર્ગ પર લાવવામાં લાચાર રહી છું. તેમને સાચા માર્ગ પર લાવી શકી નહીં. હું તેમને ધાર્મિક કાર્યમાં લાવી શકી નથી. પતિ પત્ની બંને ખૂબ જ સરખા છે. કોઈ મંદિરમાં જતા નથી, તેઓ દાન પુણ્ય કરતા નથી, તેઓ કોઈને દાન આપતા નથી, તેઓ કોઈ દેવતાની પૂજા કરતા નથી. પતિ પત્ની બંને ખૂબ જ સરખા છે. પછી મહાદેવ તે ચકલીને કહે છે, તેમનો પુત્ર અલ્પજીવી થશે. પછી ચકલી માતા પાર્વતીને પગે પડીને માથું મારવા લાગે છે. તે કહે છે કે માતા, આવું ન થવું જોઈએ. તેના પુત્રનું આયુષ્ય લાંબુ થવું જોઈએ, આયુષ્ય ટૂંકું નહીં નહીં. પક્ષી આ વાત કરી રહી હતી જાણતું હોય છે. તે જ્યારે તમારે તમારા પિતા પાસેથી કંઈ માંગવું હોય તો ત્યારે માતાના ચરણોમાં પડવું જોઈએ. તમે માતાને સમજાવો તો પિતા આપમેળે સંમત થઈ જાય છે. આ વિચારીને પક્ષી પોતાના પક્ષી માતા પાર્વતીના ચરણોમાં પડી જાય છે અને માથું મારવા લાગે છે. જ્યારે માતા પાર્વતી ફરીથી પક્ષીને હાથમાં ઉપાડીને પૂછે છે કે દીકરી, તું શાંત થઈ જા. જો માતા પાર્વતી ફરીથી ભોલેનાથને વિનંતી કરે છે, મહાદેવ આવું નહીં કરે. પછી ચકલી કહે છે કે માતા, મેં તેમને સમજાવવાનો પૂરો પ્રયત્ન કર્યો છે, પણ તેઓ મારી ભાષા સમજી શકતા નથી અને તેઓ મારા હાવભાવ સમજી શકતા નથી. હવે મારે શું કરવું જોઈએ? પછી ચકલી કહે છે કે માતા, જો તમે અને ભોલે બાબા બંને ત્યાં જઈને શેઠ શેઠાણીને સાચે માર્ગ પર લાવો તો ખૂબ સારું રહેશે. પછી માતા પાર્વતી અને ભોલેનાથ બાબા કહે છે, ઠીક છે પક્ષી, આવું જ આવું જ થશે. આપણે ખૂબ જ જલ્દી શેઠ અને શેઠાણીના દ્વારે પહોંચ પહોંચવાના છીએ. મિત્રો, પછી ચકલી કૈલાસની પોતાના ઘરે પાછી આવે છે અને પોતાના માળામાં આવે છે. ભગવાન ભોળેનાથ અને માતા પાર્વતી એક સાધારણ સાધુનું સાધુનું રૂપ ધારણ કરીને શેઠ અને શેઠાણીના દ્વારે આવે છે અને શેઠાણીને કહે છે કે માતા, અમને ભૂખ લાગી છે અને અમને ખવડાવો. જો તમે અમને ખવડાવશો નહીં તો અમે તમને શ્રાપ આપીશું અને તમે બરબાદ થઈ જશો. પછી શેઠાણી હાથ જોડીને કહે છે કે મહાત્મા, શ્રાપ ના આપો, અમે તમને ચોક્કસ ખોરાક ખવડાવીશું. પછી શેઠાણી અને મહાદેવ અને માતા પાર્વતીને સાધુના વેશમાં પોતાના ઘરમાં લઈ જાય છે અને સારી વાનગીઓ બનાવે છે અને બંનેને ભોજન આપે છે. અને એટલામાં શેઠ અને શેઠાણીનો પુત્ર અહીં કંઈક ફરી રહ્યો હતો, ત્યારે તે મહાદેવ અને માતા પાર્વતીને રોટલી લઈને આપતો હતો. તે ક્યારેક તે મીઠાઈ લઈને આપતો હતો, ક્યારેક કોઈ મીઠાઈ લઈને આપતો હતો, ક્યારેક કોઈ વાનગી લઈને આપતો હતો. આ જોઈને માતા પાર્વતી ખૂબ જ ખુશ થાય છે. માતા પાર્વતી વિચારે છે કે આ મહાદેવનો પ્રસાદ છે, તેથી તે ખૂબ જ ચંચળ છે. જ્યારે તે શેઠાણી સાધુના વેશમાં માતા પાર્વતી અને ભગવાન ભોળેનાથને ભોજન કર્યા પછી ત્યારે પછી મહાદેવ અને માતા પાર્વતી ઘર છોડીને જવા લાગે છે. પછી શેઠ અને શેઠાણી બંને આવે છે અને હાથ જોડીને કહે છે કે મહાત્મા, અમારી સેવામાં કંઈ ખામી છે? જો કોઈ ખામી હોય તો કૃપા કરીને અમને માફ કરો, પણ અમને શ્રાપ ના આપો. પછી મહાદેવ કહે છે કે શેઠ શેઠાણી, ધ્યાનથી સાંભળો, તમે ઘણી ભૂલો કરી છે અને તમે ભૂલો કરતા રહ્યા છો. જો તમે આ રીતે ચાલુ રાખશો તો તમારા પુત્ર ગંભીર સંકટ આવશે અને તમારા પુત્રનું મૃત્યુ ખૂબ જ ગંભીર સંકટ ટૂંક સમયમાં થશે. ત્યારે શેઠ અને શેઠાણી સંતાનના વેશમાં ભોલેનાથના ચરણમાં પડીને કહે છે, બાબા, અમને રસ્તો બતાવો, અમે શું કરી શકીએ? વૃદ્ધાવસ્થામાં અમને એક પુત્ર મળ્યો છે અને અમે આ પુત્ર ગુમાવવા માંગતા નથી. પછી ભગવાન ભોલેનાથ કહે છે, ઊભા થાઓ અને ધ્યાનથી સાંભળો. આજ પછી જો કોઈ તમારા દ્વારે આવે તો તેને ખાલી હાથે ન જવા જોઈએ. દાન ધર્મ કરો, તળાવ ખોદાવો, કૂવા ખોદાવો, લોકોને મદદ કરો, મુશ્કેલીઓમાં મુકાયેલા પ્રાણીઓની મદદ કરો, સારા કાર્ય કરો અને મહાશિવરાત્રિનું વ્રત રાખો, ભગવાનની પૂજા કરો, ભજન ગાઓ. ભગવાન ભોલેનાથ આટલું કહી કહે છે. પછી પતિ પત્ની બંને હાથ જોડીને મહાદેવના ચરણમાં પડી જાય છે અને કહે છે કે બાબા, અમે એવું જ કરીશું. મહાદેવ કહે છે કે આ જે પુત્ર તમારા ઘરમાં રમી રહ્યો છે તે તમારી મહેનતને કારણે નથી, તે તમારા ભાગ્યના ન હતો. આ એક ચકલીની મહેનત છે જે તમારા સ્થાનથી ઉડીને કૈલાસ પહોંચી ગઈ હતી. કૈલાસ ગયા પછી તેણે મહાદેવ અને પાર્વતીને વિનંતી અને ખૂબ જ આજીજી કરી છે અને આ પુત્ર મળ્યો છે. આ તેમની ભક્તિનું ફળ છે. આજે તમારા ઘરમાં એક નાનો દીકરો રમી રહ્યો છે. પછી શેઠ અને શેઠાણી કહે છે કે મહાત્મા, તે ચકલી કોણ છે? પછી તે ચકલી ત્યાં આવે છે અને મહાદેવ અને પાર માતા પાર્વતીને નમન કરે છે. પ્રિય દર્શક, આ દિવસે મહાશિવરાત્રિ હતી, જે દિવસે મહાદેવ અને માતા પાર્વતીને શેઠ શેઠાણીને ઘરે આવ્યા હતા. માતા પાર્વતી અને ભોલેનાથ પોતાનું પૂર્ણ સ્વરૂપ ધારણ કરીને શેઠ અને શેઠાણીને દર્શન આપે છે અને ચકલીની શિવરાત્રિ સફળ થાય છે. મિત્રો, શેઠ અને શેઠાણી મહાશિવરાત્રિ ખૂબ જ ધામધૂમથી ઉજવે છે અને મહાશિવરાત્રિનું વ્રત રાખે છે અને ચકલી સાથે સાથે દેવાધિદેવ મહાદેવને દર્શન કર્યા પછી તેઓ સંતુષ્ટ થાય છે. તેમની મહાશિવરાત્રિ સફળ થાય છે. ભગવાન ભોલેનાથ મહાશિવરાત્રિનું વ્રત રાખનારને આશીર્વાદ આપે છે, જેમ શેઠ શેઠાણીને અને ચકલીને આપ્યા હતા. પણ મિત્રો, કહેવાય છે કે મહાશિવરાત્રિના દિવસે જ પણ વ્યક્તિ આ વાર્તા સાંભળે છે, તેનું વ્રત પૂર્ણ થાય છે, તેને ભગવાન ભોલેનાથના અપાર આશીર્વાદ પ્રાપ્ત થાય છે. જો તમે પણ ભગવાન ભોલેનાથના સાચા ભક્ત છો તો કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ ચોક્કસ લખો. સાથે જ વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા બધા મિત્રોને શેર કરજો. બોલો હર હર મહાદેવ, નમો પાર્વતી પતે, હર હર મહાદેવ.